હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા ધોરાજી ગામના ગંગાબાઈનું આખ્યાન સાંભળીશું. આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઘણા બધા ગંગાબાઈ થઈ ગયા છે. ચુડા ગામના ગંગાબાઈ, જેતલપુરના ગંગાબા અને આપણે આજે સાંભળીશું ધોરાજીના ગંગાબાઈનું આખ્યાન. જેઓ વ્યવહારે દુર્બળ હતા અને ઘરમાં પૈસાની અને અનાજની તંગી હતી, પણ ભાવના બહુ મોટા હતા. અને પ્રભુ આખરે છે તો પ્રેમના જ ભૂખ્યા ને. તો આવો આપણે સૌ કોઈ સાથે મળીને ધોરાજીના ગંગાબાઈનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, અક્ષરના વાસી વાલો આવ્યા યવની પર, નવખંડ ધરતીમાં સ્વામી છતરાયા ચાલે રાજ. અક્ષરના વાસી વાલો આવ્યા યવની પર, અવની પર આવી વાલે સત્સંગ સ્થાપ્યો, હરિજનને કોલ કલ્યાણનો આપ્યો રાજ. અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. સોરઠ દેશમાં રામાનંદ સ્વામીએ ઘૂંટી ઘૂંટીને ભક્તોને સત્સંગનો રંગ ચડાવ્યો. માણાવદર, ભાડેર, ધોરાજી, જેતપુર એમ ગામે ગામ ફરતા ફરતા ધોરાજીમાં સદાવ્રતનો આરંભ કર્યો. એ વખતે ધોરાજીમાં બ્રાહ્મણ ભક્ત માવજી દવે અને તેમના બહેન ગંગાબાઈ તેમના મુખ્ય સેવક હતા. માવજીભાઈ અને ગંગાબાઈની આર્થિક સ્થિતિ નબળી હતી. માવજીભાઈને 4 પુત્રો હતા. પડ્યા ઉપર પાટું, દુખતાને ઠેસ, નબળા ઢોરને બંગાયો જાજી, એવો ઘાટ થયો. માવજીભાઈ પરિવાર છોડી અક્ષરવાસી થયા એટલે ગંગાબાઈ ઉપર ઘર નિભાવવાની જવાબદારી આવી પડી. છતાં ગંગાબાઈ ધીરજ રાખીને પોતાનું ભાંગ્યું ગાડું જેમ તેમ ચલાવતા હતા અને સત્સંગના નિયમ ધર્મ દ્રઢપણે પાળતા હતા. હવે વાત છે સંવંત 1858ની. સંવંત 1858ની સાલમાં રામાનંદ સ્વામી ધામમાં ગયા. એ વખતે સંતો સાથે શ્રીહરિ ધોરાજી પધાર્યા અને માવજી દવેને ઘરે ઉતર્યા. ગંગાબાઈએ શ્રીહરિ અને સંતોના ઉતારાની બધી વ્યવસ્થા કરી. થોડી વારે ચોખ્ખા જળનો ઘડો મેલતા પૂછ્યું કે હે મહારાજ, જમવાનું શું કરવાનું છે? ત્યારે મહારાજે બોલ્યા કે અમે ફરેણીથી જમીને નીકળ્યા છીએ, ફરી કોઈ વખત આવી તમારે ત્યાં જમશું. અને હા, માવજી દવે ગયા પછી તમારો વ્યવહાર વરો કેમ ચાલે છે? મહારાજે પૂછ્યું. જુઓ તો ખરા, અનંત કોટી બ્રહ્માંડોના માલિક છે, તેમ છતાં પોતાના ભક્તોની સાર સંભાળ, એમના વ્યવહાર અને વરાને કેવી ખાસ કાળજી રાખે છે.
ત્યારે ગંગાબાઈ બોલ્યા કે હે મહારાજ, હું તો રહી બાઈ માણસ, ધરમ ધ્યાન થાય એટલા કરું છું. ભાઈના છોકરાઓ ગામમાંથી લોટ માંગી લાવે છે, એમ ગાડું ગબડાવીએ છીએ. બીજું તો અમારી પાસે કંઈ રળતરનું સાધન નથી, તેમજ છોકરાઓ પણ અભણ રહ્યા છે, તે બીજી આવક શી થાય? ગંગાબાઈની વાત સાંભળી પાસે બેઠેલા મુક્તાનંદ સ્વામી પાસે જઈ મહારાજ બોલ્યા કે હે સ્વામી, તમારી પાસે કઈ પુસ્તક છે? ત્યારે સ્વામી બોલ્યા કે હા મહારાજ, રામાયણના 3 કાંડ પડ્યા છે. મુક્તાનંદ સ્વામીએ કહ્યું, લાવો, એ બ્રાહ્મણને દાનમાં આપવા છે. મુક્તાનંદ સ્વામી તરત એ લઈ આવ્યા અને મહારાજની પાસે મિલ્યા. શ્રી હરિએ એ પુસ્તકો હાથમાં લઈ કહ્યું, હે ગંગાબાઈ, તમે ચિંતા ન કરશો. રામાનંદ સ્વામીની કૃપાથી બધા સારાવાના થશે. અને માવજી દવેના દીકરા ક્યાં છે? બોલાવો. લ્યો મહારાજ, આ લોટ માંગીને લાવ્યા. એમ કહી ગંગાબાઈએ ચારેયને પાસે બોલાવ્યા. મહારાજે ત્રણેય છોકરાને એક એક કાંડ આપ્યો અને કહ્યું, છોકરાઓ, આ પુસ્તક બરાબર ભણજો એટલે તમને વિદ્યા ચડશે, તમે મોટા પંડિત થશો, કથા કરશો અને ફૈબાના કહેવામાં રહેજો. કહેવામાં રહેજો એટલે સર્વે વાતે સુખી થશો. અને આ ચોથો ઘર વ્યવહાર ચલાવશે, ભગવાન તમારું સારું કરશે. એમ આશીર્વાદ આપ્યો. થોડી વાર કરી મહારાજ સંત મંડળ સાથે રજા લઈ ઉપલેટા તરફ ચાલતા થયા. થોડાક દિવસ વીત્યા ત્યાં મહારાજ ફરી ધોરાજી પધાર્યા અને ગંગાબાઈને ઘેર આવી ફળિયામાં પીપળાના ઝાડ નીચે બેઠા. થોડી વારે ગંગાબાઈ બહાર ગયેલા તે ઘરે આવ્યા. પીપળાના ઝાડ નીચે શ્રીહરિ અને સંતોને બેઠેલા જોઈ હરખાતા બોલ્યા, અરે રે, અરે મહારાજ, આમ અચાનક ક્યાંથી પધાર્યા? સારું લ્યો, ઉતારો કરો. ના ગંગાબાઈ, અમે જાજુ રોકાવાના નથી. આ તો તમારો ભાવ હતો તો અમે જમવા પધાર્યા છીએ. ઝટપટ રસોઈ કરો એટલે જમીને આગળ ચાલીએ. મહારાજ આવું બોલે છે. ત્યારે ગંગાબાઈએ કહ્યું, એવી તે શી ઉતાવળ છે મહારાજ? ત્યારે મહારાજે જવાબ આપ્યો કે છે એટલે જ તો અહીં રોકાતા નથી. અને હા, આ મુક્તાનંદ સ્વામી અને મૂળજી બ્રહ્મચારી જમવાના નથી. મહારાજે કહ્યું, કા? ગંગાબાઈએ પૂછ્યું. એમને ઉપવાસ છે તો કંઈક ફરાળી શિંગદાણા કે ગોળ?
ગંગાબાઈ પૂછે છે કે મૂળજી બ્રહ્મચારી અને મુક્તાનંદ સ્વામીને ઉપવાસ છે તો ફરાળી શિંગદાણા કે ગોળ આપું તો એ ઉપવાસમાં જમી શકે? ત્યારે મહારાજ બોલ્યા કે ના, એ કશું નહીં લે. ત્યારે ગંગાબાઈ સારું એવું કહીને ગંગાબાઈ રસોડામાં આવી વિચારમાં ચડ્યા. વ્યવહારિક સ્થિતિ નબળી છે એ તો શ્રીહરિ જાણે છે અને આજે શ્રીહરિ સામે ચાલીને જમવા પધાર્યા છે. શું કરું? ઘરમાં તો એક ટંક પૂરતો જ લોટ છે અને શાકભાજીમાં કશુંય નથી. બહારથી માંગી આવું તોય ભૂંડું થાય. મહારાજને તો શુદ્ધતાથી રાંધેલું જોઈએ અને જાજો સમય પણ નથી. મોડું થાય તે પણ બરાબર નહીં. જેવી ભગવાનની ઈચ્છા. આજ તો ખરી કસોટી માંડી છે મહારાજે. એમ મનોમન મક્કમ બની સંકલ્પ કરી ગંગાબાઈએ બાજરાનો રોટલો અને મઠની દાળ ઝડપથી બનાવી અને થાળ તૈયાર કરી સાદ કર્યો. લ્યો પધારો મહારાજ, જમવા પધારો. મહારાજે કહ્યું કે હે ગંગાબાઈ, અહીં ઝાડ નીચે જ થાળ લાવો ને, ત્યાં કરતા અહીં વનભોજનમાં અમને ઠીક ફાવશે. થોડી વાર ક્ષોભ અનુભવતા ગંગાબાઈના હૈયામાંથી શબ્દો ફૂટ્યા, હે ભગવાન, તમે તો શી કસોટી માંડી છે? મને એમ કે હું છાનામાના તમને જમાડી લઉં, એથી મારું દારિદ્ર્ય ઢંકાઈ રહેશે, પણ તમે તો છતરાયું કરવા માંગો છો. શું તમે આજે લીલા માંડી છે? ઠીક છે, જે સત્ય છે એ આજ છડે ચોક થાય. ભલે ભલે સૌ જાણે, જેવી તમારી મરજી મહારાજ, એ આજ પૂરી કરો ને. એવા મનમાં શબ્દ ઘૂંટતા ગંગાબાઈ થાળીમાં રોટલો અને મઠની દાળ છાલિયામાં લાવ્યા અને મહારાજ સામે ધરાવ્યા અને શરમથી નીચું મોં રાખી ઊભા રહ્યા. અડધો રોટલો અને મઠની દાળ મહારાજ ખાઈ ગયા. એ જે મુક્તાનંદ સ્વામીથી રહ્યું ન રહ્યું અને બોલાઈ ગયો અને તે બોલ્યા, હા હા મહારાજ, બહુ જાજુ ન ખાશો, હજુ આપણે ચાલવાનું છે. રસ્તામાં પેટ દુખશે તો હેરાન થઈ જઈશું. મઠ તો વાયડું ધાન કહેવાય. ત્યારે મહારાજ બોલ્યા કે હે સ્વામી, આ તો ગંગાબાઈનું ભાવનાનું ભોજન છે, એ નડે નહીં. શું એની મીઠાશ છે, જુઓ તો ખરા. આની આગળ 32 ભોજનને મોડા પડે. એમ કહી મહારાજ બધું જ જમી રહ્યા અને પછી તુરંત જ જવા માટે રજા માગી અને હાલતા થયા. સમય વીતતા મહારાજે ગંગાબાઈના ભત્રીજા પ્રકાંડ પંડિત થયા અને એમનો વ્યવહાર સારો થયો અને શ્રીમંત બન્યા. તો હે વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ ધોરાજી ગામના ગંગાબાઈનું આખ્યાન. જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બીજા હરિભક્તોને ભાવથી મોકલજો, જેથી કરીને એ પણ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્ત એવા ગંગાબાઈનું આખ્યાન ખૂબ પ્રેમથી અને ધ્યાનથી સાંભળે અને મહારાજમાં ચિત્તવૃત્તિ જોડે અને સૌ કોઈ જાણે અને સમજે આ આખ્યાન પરથી કે આપણે ભગવાનનો થાળ હંમેશા નિયમિત કરવો જોઈએ. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા, ચાલતા, ઉઠતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ પવિત્ર અને દિવ્ય એવું વાતાવરણ ઊભું થાય. આપણે સૌ કોઈ સાથે મળીને સ્વામિનારાયણ ભગવાનનું નામ અને જપ કીર્તન કરતા થઈએ. જો ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આવા ખૂબ દિવ્ય અને પવિત્ર એવા આખ્યાનોનો લાભ મળતો રહે. હે વાલા હરિભક્તો, ફરી મળે એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે, સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના ખૂબ નવા એવા દિવ્ય લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.